તો એક જ નાદ જય શ્રી રામ તમામ લોકોના મોઢે ગુંજી રહ્યો છે. ત્યારે Zee 24 કલાકનું અયોધ્યાથી વિશેષ મહાકવરેજ, અવધ નગરીથી એક્સક્લુઝિવ કવરેજ, અયોધ્યાથી નિધિ પટેલનો આ એક્સક્લુઝિવ રિપોર્ટ. ગુજરાતથી દિલ્હી સુધી રામ ભક્તિ, સુરત, વડોદરા વગેરે શહેરોમાંથી ayodhya પહોંચ્યા છે રામ ભક્તો અને ભગવાન રામની સેવા કરશે આ ભક્તો. તો તમામ લોકોમાં એક ઉત્સાહ છે ને તે લોકો છે એ ayodhya પહોંચી રહ્યા છે, કારણ કે તેમનું કોઈને કોઈ રીતે પોતાની જે રામ પ્રત્યેની ભક્તિ છે, જે શ્રદ્ધા છે તે દર્શાવી રહ્યા છે અને ayodhya જવા માટે લોકો આતુર બન્યા છે. જ્યારે જે લોકોને જવાનો મોકો મળ્યો છે તે લોકો, આપ જુઓ તેમના મોઢા પર એક સ્મિત છે, એક ઉત્સાહ છે, ઉમંગ છે અને આ પહોંચવાના છે. ત્યારે આ એક્સક્લુઝિવ રિપોર્ટ.
Zee 24 કલાકની ટીમ ayodhya આવી પહોંચી છે. અમદાવાદથી અયોધ્યાની એક જ ફ્લાઇટ છે ને તે આખી ફ્લાઇટ ફૂલ હતી. સાથે સાથે ભક્તિમય માહોલ એ ફ્લાઇટમાં પણ જોવા મળ્યો છે. પછી તમે જોઈ શકો છો કે અહીંયા આવ્યા પછી પણ કેવી રીતે ભજનો ગાઈને વાતાવરણને ભક્તિમય બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આપણે એમની પાસે જઈશું ને જાણીશું કે એમનું શું કહેવું છે. આપ કહાં સે આયે હો?
सूरत। यस, सूरत। यहाँ जी सूरत, जहाँ से पूरे भारत की आर्थिक राजधानी है, वहाँ से है टेक्सटाइल नगरी, डायमंड नगरी सूरत से। पूरा सूरत राममय हो रखा है।
मुझे तो पता है कि हम क्यों आए, मगर आप बोलिए आप क्यों आए यहाँ?
हम रामलला के दर्शन करने के लिए और फिर काशी मथुरा के दर्शन के लिए। काशी मथुरा को भी वैसा ही देखना चाहते हैं, राम को झुलाने के लिए आए हैं।
झुलाने के लिए।
રામને ઝુલાવા છે.
हाँ, राम झूलेंगे तो पलना झुलाएंगे, मीठे मीठे ही भजन सुनाएंगे।
झुलाવો છે।
राम आएंगे आएंगे राम आएंगे, मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
તો આ અવસર મળ્યો છે અહીંયા આવવાનો, ખૂબ ધન્ય થઈ ગયા.
बहुत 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 बहुत।
બસ.
ધન્ય થઈ ગયા પછી અગર ભગવાન બોલાવે તો અમે લોકો આવી શકે, વગર ભગવાનને બોલાવે કોઈ અહીંયા ayodhya નગરી નહીં આવી શકે.
તો આ તો ભગવાનનો બોલાવો છે.
હા, ભગવાનનો બોલાવો છે. અહીંયા પણ રાવત મંદિરમાં અમારો ભંડારો પણ છે.
હા, બરાબર.
ભંડારો છે અમારો.
100% ભગવાનનો બોલાવો છે.
તો આ 5 દિવસ, આ 4 દિવસ હવે શું કઈ પ્લાન રહેશે?
બસ અહીંયા ભગવાનની સેવા કરીશું ને ભગવાન જ્યાં જ્યાં ગયા છે બધા સરયુ નદીના કિનારે જઈશું ને ભગવાનને જ્યાં જ્યાં ભગવાનના પાવલ પગડા પડ્યા હતા ત્યાં ત્યાં અમે દર્શન કરીશું ભગવાનના. ને અમારી જિંદગીનો ધન્ય દિવસ છે આજે કે અમે અહીંયા અયોધ્યાની પાવન ધરતી પર પૂજ્ય નરેન્દ્ર મોદીજીના કારણે અમે આજે આ દિવસ જોયું છે, તો એટલે અમે તો બહુ ભાગ્યવાન માનીએ છીએ આપણી જાતને.
બિલકુલ, ભાગ્યવાન અહીંયા આવતા તમામ ભક્તો પોતાને માની રહ્યા છે. શું કહી રહ્યા છો તમે?
पूरा नरेंद्र मोदी
भगवान की असीम कृपा हुई है जब हम यहाँ ayodhya आए हैं रामलाला के दर्शन करने के लिए।
भगवान की असीम कृपा ये हुई कि नरेंद्र मोदी को प्रधानमंत्री बनाया। हम उसको ही प्रधानमंत्री वापस देखना चाहते हैं, तीसरी बार देखना चाहते हैं, हर बार देखना चाहते हैं।
बार बार देखना चाहते हैं।
ચલો, જય સિયારામ.
जय जय सिया राम।
તો તમે જોયું, આ જ પ્રકારનો પૂરો માહોલ છે એ હાલ જોવા મળી રહ્યો છે, કેમ કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે, રામલલા મંદિરમાં બિરાજમાન થવાના છે અને તમામ ભક્તો અહીંયા આવી રહ્યા છે અને એટલા માટે જ અહીંયાના તમામ રંગો તમને બતાવવાના પ્રયત્ન કરીશું. કેમેરામેન, ચલો જવા દો. અયોધ્યામાં રામ ઉત્સવની પૂરેપૂરી તૈયારીઓ થઈ ચૂકી છે. પૂરી રામનગરીને વિવિધ શણગારોથી શણગારી દેવામાં આવી છે, જાણે કે એક દુલ્હન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ તેની સાથે ayodhya airport એટલે કે મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડે પર આપકા સ્વાગત હૈ, આ બેનર સાથે અહીંયા આવતા તમામ જે રામ ભક્તો છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ એરપોર્ટ જે માત્ર 20 મહિનાના રેકોર્ડ બ્રેક સમયમાં તૈયાર થઈ ચૂક્યું હતું અને તેની સાજ સજાવટ પણ તમે જોઈ શકો છો. આપણા હિન્દુ સંસ્કૃતિ અનુસારના જે મંદિરો હોય છે, જે પ્રતિષ્ઠાનો હોય છે, તે પ્રકારની આકૃતિ અહીં આપવામાં આવી છે. અંદરની જો વાત કરવામાં આવે તો અંદર પણ રામ ભગવાનના જીવન ગાથા સાથે જોડાયેલી અલગ અલગ જે તસવીરો છે તે અહીંયા સુંદર રીતે આકૃતિ કરવામાં આવી છે અને તેના સિવાય પણ અંદર એ જ પ્રકારે સાજ સજાવટ જોવા મળે છે, જેનાથી આપણે રામ ભગવાનના જીવનમાંથી કંઈક સંદેશ મેળવી શકીએ. એટલે આ એરપોર્ટ પણ પોતાનામાં એક અજાયબીથી કમ ન કહી શકાય. હાલ તો આ એરપોર્ટ બનીને તૈયાર છે. 20 મહિનામાં એરપોર્ટ બનીને તૈયાર થઈ ચૂક્યું છે અને સાથે સાથે માત્ર 20 દિવસ જેટલો સમય વીત્યો છે અને 20 દિવસમાં આ એક એરપોર્ટ થકી ayodhya 20થી વધુ શહેરો સાથે પૂરા દેશમાં જોડાઈ ચૂક્યું છે અને એટલા માટે જ પૂરા દેશમાંથી હજારોની સંખ્યામાં જે રામ ભક્તો છે તે વિમાન મારફતે અયોધ્યાની આ ભૂમિ પર આવી રહ્યા છે, આ પાવન ધરતી પર પહોંચી રહ્યા છે અને સાથે સાથે અહીંયા આ રામ ઉત્સવમાં સહભાગી થઈને પોતાને પણ ધન્ય અનુભવી રહ્યા છે. કેમેરામેન વિજય સાથે નિધિ પટેલ, Zee 24 કલાક.